હેલો મિત્રો, આજે નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે જે મનોજ ડેને તો તમે જાણતા જ હશો અને મનોજ ડે આ સ્ક્રીન ઉપર છે અને તમને ખબર ના પડે તો તમે અહીંયા યુટ્યુબની અંદર સર્ચ મારી મનોજ ડે લખશો એટલે એમના વિડીયો આવી જશે મિત્રો. કેમ કે એમના વિડીયો યુટ્યુબના નોલેજવાળા વિડીયો હોય છે મિત્રો. તો તમે ના જાણતા હોય તો સર્ચ મારજો અને જાણતા હોય તો લાઇક કરજો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ કે એમને પોતાની એક એવી એપ્લિકેશન બનાવી છે કે તમે રિચાર્જ કરશો તો તમને કેશબેક મળશે મિત્રો. કેમ કે જે ફોનપે, પેટીએમ કે ગૂગલ પેમાં તમારે જે પૈસા 300નું 300 299નું રિચાર્જ કરો છો અને ઉપર 2-3 રૂપિયા કપાય છે મિત્રો, બરાબર? તો આ એપ્લિકેશન એમને એવી બનાવી છે કે ઉપરથી કેશબેક આપશે મિત્રો. તમે 399 રિચાર્જ કરશો તો તમને કેશબેક મળશે, 3-4 રૂપિયા, 9 રૂપિયા એવું મળશે મિત્રો. એ એમનું કહેવું છે મિત્રો કે તમને કેશબેક મળશે મિત્રો. તમે પહેલાં આ ક્લિપ જુઓ પહેલાં.
होगा ये कि आप लोग अपने फोन को, स्मार्टफोन को रिचार्ज करते होंगे, आप अपने डीटीएच को रिचार्ज करते होंगे, आप इलेक्ट्रिसिटी बिल पेमेंट करते होंगे, आप बहुत प्रकार का रिचार्ज करते होंगे। लेकिन जहां से आप लोग रिचार्ज करते हो, चाहे वो कोई यूपीआई आईडी हो जैसे कि फोन पे, गूगल पे, पेटीएम, तो वो सबसे जब आप रिचार्ज करते हैं तो आपको लगता है एक्स्ट्रा चार्ज।
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેશબેક મળશે એની વાતો કરી રહ્યા છે.
जैसे 299 का अगर आप रिचार्ज करेंगे तो वहां पर जो है प्लेटफॉर्म फी करके 5-7 रुपया और एक्स्ट्रा जोड़ लेता है, आप लोगों को पता होगा।
તો તમે વિડીયો જુઓ પહેલાં.
लेकिन मेरा जो एप्लीकेशन है रिचार्ज बोनस जिसका नाम है, इसके थ्रू से दोस्तों अगर आप किसी भी प्रकार का रिचार्ज करते हैं, बिल पेमेंट करते हैं, तो आपको कैशबैक मिलेगा, ना कि यहां पर कोई फी लगेगा। समझ रहे हो? जैसे मान लीजिए आपने 500 का रिचार्ज किया तो उल्टा यहां पर आपको उल्टा कैशबैक मिल जाएगा। मतलब 500 के रिचार्ज में हो सकता है आपको 480 रुपये में ही हो जाए, है ना। वो कितना मिलेगा नहीं मिलेगा वो मैं आगे बताऊंगा। तो ये 100% फायदे वाला एप्लीकेशन मैंने लॉन्च किया, वो भी खुद का एप्लीकेशन। और अब आप बोलेंगे तो इसमें तो जो है बहुत कुछ डाउट हो सकता है कि इसमें सिक्योर है या नहीं, है ना, जेन्युइन है या नहीं, पेमेंट में कोई प्रॉब्लम हो जाएगा, तो ये सब कोई आपको दिक्कत नहीं होने।
તો મિત્રો, આ રીતે ડાઉનલોડ કેવી રીતે કરવાનું એ પહેલાં હું તમને કહી દઉં કે તમે પ્લે સ્ટોરની અંદર જઈને સર્ચ મારવાનું છે recharge bonus. Recharge bonus search મારશો એટલે આ એપ્લિકેશન ખુલી જશે મિત્રો, બરાબર? તો તમને કે એપ્લિકેશન તમને ના મળે તો તમે કોમેન્ટની અંદર જણાવજો. આપણે એક શોર્ટ વિડીયો બનાવીને તમને સમજાવીશું કે કેવી રીતે ડાઉનલોડ કરવાનું અને કેવી રીતે રજિસ્ટર કરવાનું મિત્રો. પણ એના પહેલાં હું તમને એમ કહેવા માગું છું કે તમને આ એપ્લિકેશન સરસ લાગી હોય તો પહેલાં તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આપણે આવા વિડીયો આવતા રહે મિત્રો. આપણા વિડીયો રોજ નથી આવતા એનું કારણ એ છે કે મિત્રો, આપણે કંઈક સારું ટોપિક મળે તો જ વિડીયો બનાવીએ છીએ, નક્કી બનાવતા નથી મિત્રો. તો રિચાર્જનું તમને કેવું લાગ્યું એ તમને કહેજો અને હું તમને સ્ક્રીન ઉપર એવું હોય તો તમે એપ્લિકેશનનો ફોટો દેખાડી દઉં તો તમને ખબર પડી જાય મિત્રો, બરાબર? તો મિત્રો, તમે જુઓ કે રિચાર્જ બોનસ આ રીતે એપ્લિકેશન છે, એને ઓપન કરીને આપણે તમને દેખાડીએ કે કેવી એપ્લિકેશન છે મિત્રો. તો અહીંયા તમારે કરવાનું કંઈ નથી, અહીંયા ડાઉનલોડ થઈ જાય એટલે તમારે ઓપન પર ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કર્યા બાદ તમારે કરવાનું કંઈ નથી, ઓપન થવા દેવાનું છે. તમારો જે નંબર રજિસ્ટર કરી ઓટીપી લગાવી અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતે સ્ક્રીન ચાલુ થઈ જશે મિત્રો. તો અહીંયા તમારે કરવાનું કંઈ નથી. અહીંયા ઓપ્શન તમે જોઈ શકો છો રિચાર્જના બધા છે, રિચાર્જ, પ્લે સ્ટોર એટલે કે રેડિયમ કોડ ને બધા અહીંયા ઓપ્શન આપેલા છે. ગેસ સિલિન્ડરનું, વીજળીનું બિલ ભરવાનું, અને અહીંયા તમે જોઈ શકો છો એડ મની લખી જોયું, એના પર ક્લિક કરશો એટલે તમારે જેટલા પૈસા આ એપ્લિકેશનની અંદર એડ કરવા હોય એટલે તમે કરી શકો છો. પહેલાં તમે આ એપ્લિકેશનની અંદર પૈસા એડ કરશો પછી જ એને રિચાર્જ કરી શકશો મિત્રો. એ વગર એમ એડ કર્યા વગર તમે કરી શકશો નહીં મિત્રો. તો તમારે અહીંયા પહેલાં એડ કરવા પડશે 500થી 1000 જે જોવું હોય તમારે રિચાર્જ કરવા હોય. અને તમારી દુકાન હોય તમે બીજાને રિચાર્જ કરતા હોય તો બહુ ફાયદો થાય છે મિત્રો. જેટલું તમે વધારે રિચાર્જ એની અંદરથી તમે કરશો એટલું તમને કેશબેક વધારે મળશે મિત્રો, બરાબર. અને વધારે માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટની અંદર જણાવો. ફરી એક નવો વિડીયો લઈને આપણે આવીશું, તમને ખબર પડે એવું. અને હોય તો તમને રિચાર્જ કરીને પછી તમને દેખાડશું મિત્રો, બરાબર. તો તમને ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ એપ્લિકેશન તમે યુઝ કરીને જોઈ શકો છો. આ તમારા પર આધાર છે, તમારે જોવી હોય તો તમે જોઈ શકો છો અને તમારે ન ગમતી હોય તો તમે ના કરી શકો છો મિત્રો, બરાબર. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો લેટ આવે છે પણ સારા આવે છે અને વિડીયો પર બન્યા રહેજો, જેથી કરીને કે તમે કોઈ નવી નવી માહિતી તમને મળતી રહે મિત્રો, બરાબર. તો એપ્લિકેશન મને સારી લાગી એટલે હું તમને બતાવું છું, બરાબર. તમારે યુઝ કરવી હોય તો કરી શકો છો, બરાબર. તો 2, 3, 4, 5 રૂપિયાનો ફાયદો થાય તો થોડા થોડા તમે રિચાર્જ કરો તો થોડું ઘણું આગળ આવે મિત્રો, બરાબર. એ માટે હું કહું છું મિત્રો. અને વિડીયો પર બન્યા રહેજો. અને આપણે શિકોતર ટેકનિકલને આગળ વધારવાની છે મિત્રો. જેવો પહેલાં સપોર્ટ કર્યો હતો એવા ને એવા હાલ પણ કરતા રહેજો. અને આવા અલગ અલગ વિડીયો આવતા રહેશે અને તમને કંઈક ખબર ના પડી હોય તો ફરી કોમેન્ટની અંદર જણાવજો, અથવા તમે મનોજ ડેની ચેનલમાં જઈને જોઈ શકો છો મિત્રો. એને પૂરો વિડીયો માહિતી સાથે બનાવેલો છે મિત્રો, બરાબર. પણ હું તમને ગુજરાતીની અંદર સમજાવું છું. તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર બન્યા રહો. જય માતાજી.